નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં માણસા નગરપાલિકા દ્વારા ફાયર ડિપાર્ટમેન્ટમાં વિવિધ જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર, એટલે કે ડિવિઝનલ ફાયર ઓફિસર, એક જગ્યા ઉપર, જેની શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલું હોવું જોઈએ, સાથે ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. હવે ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો સ્ટેશન ફાયર ઓફિસરનો કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો સરકારી કે અર્ધ સરકારી ફાયર સેવામાં ચાર વર્ષનો અનુભવ હોવો જોઈએ. વયમર્યાદા પિસ્તાલીસ વર્ષથી વધુ નહીં. બીજું છે સ્ટેશન ફાયર ઓફિસર, એક જગ્યા પર, જેની શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલો હોવો જોઈએ, સાથે ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો સબ ફાયર ઓફિસરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અને સાથે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ. અનુભવોની વાત કરીએ તો સરકારી કે અર્ધ સરકારી ફાયર સેવામાં ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. વર્યાદ વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષથી વધુ નહીં. ત્રીજું છે ડ્રાઈવર કમ પંપ ઓપરેટર, બે જગ્યા પર, જેની શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ હોવું જોઈએ અને ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો નેશનલ ફાયર એકેડમી વડોદરા અથવા તો આઈટીઆઈમાંથી ફાયરમેન કાં તો ફાયર ટેકનોલોજીનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. બીજું છે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ જરૂરી છે. ત્રીજું, સ્વિમિંગ કરતાં આવડવું જોઈએ. હવે અનુભવની વાત કરીએ, સરકારી કે અર્ધ સરકારી ખાનગી ફાયર સેવામાં બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. વય મર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં. ચોથું છે ફાયરમેન કમ ડ્રાઈવર, ચાર જગ્યા પર, જેની શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ હોવું જોઈએ. હવે ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો નેશનલ ફાયર એકેડેમી વડોદરા અથવા આઈટીઆઈમાંથી ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ અને સ્વિમિંગનો જાણકાર હોવો જોઈએ. અનુભવની વાત કરીએ તો સરકારી કે અર્ધ સરકારી ખાનગી ફાયર સેવામાં એક વર્ષનો અનુભવ હોવો જોઈએ, જેની એજ લિમિટ પાંત્રીસ વર્ષથી વધુ નહીં. હવે શારીરિક ક્ષમતાની વાત કરીએ, ચાર ચાર પોસ્ટ માટે સરખી છે, જેમાં શારીરિક રીતે ઉમેદવાર તંદુરસ્ત હોવો જોઈએ, લાલ લીલા કલરના તફાવત જાણી શકતો હોવો જોઈએ. ઊંચાઈ પુરુષો માટે એકસો પાંસઠ સેમી અને અનુસૂચિત જનજાતિ ઉમેદવાર માટે એકસો બાસઠ સેમી હોવી જોઈએ અને મહિલા માટે તમામ ઉમેદવાર માટે એકસો અઠ્ઠાવન સેમી અને અનુસૂચિત જનજાતિ મહિલાઓ માટે એકસો છપ્પન સેમી ઊંચાઈ હોવી જોઈએ. વજનની વાત કરીએ તો પુરુષો માટે પચાસ કિલોગ્રામ અને મહિલાઓ માટે ચાલીસ કિલોગ્રામ છે. છાતીની વાત કરીએ તો સામાન્ય એક્યાસી સેમી અને ફૂલાવેલી છ્યાસી સેમી હોવી જોઈએ.
શારીરિક કસોટી તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી જોઈ લેવાની છે. ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને સાથે એપ્લિકેશન ફોર્મ પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. અરજીપત્રક તથા જગ્યાની વિગતો ઈનગર પોર્ટલ એટલે કે enagar dot Gujarat dot G O V dot in અને માણસા નગરપાલિકાની વેબસાઇટ પર એટલે કે માણસા નગરપાલિકા ડોટ ઓઆરજી પર ઉપલબ્ધ રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અરજી ફોર્મ અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે આરપીએડી કાં તો સ્પીડ પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયેલા દિન એકવીસ દિવસમાં ચીફ ઓફિસર શ્રી માણસા નગરપાલિકા માણસા દ્વારા પહોંચે તે રીતે મોકલવાનું રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ છે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.